નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai શ્રી ગણેશ ડિજિટલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આ વિડીયોના મારફતે છત્રી પાઠ જે ધોરણ 10ના ગુજરાતીમાં આઠમો પાઠ છે તેના સ્વાધ્યાયની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. જો તમે આ વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના હો તો લાઇક શેર કરી અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. આપણે વધારે સમય નહીં બગાડતા જોઈએ સ્વાધ્યાયના એટલે કે છત્રી પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા. આપણે છત્રી પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું, કારણ કે? તેનો ઉત્તર છે, લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. બીજો પ્રશ્ન છે, લેખકે છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા, કારણ કે તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો એનો જવાબ છે, દુકાનદારે છત્રી પાઠના લેખકને છત્રી તેમની પાસે ટકી રહે તેવો ઉપાય શોધી કાઢવાની સલાહ આપી. બીજો પ્રશ્ન, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? તો એનો ઉત્તર છે, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો. સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં કારણો આપો, એટલે કે જવાબ આપો. પહેલો પ્રશ્ન, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખકે મક્કમ રહ્યા, કારણ કે? તો એનો ઉત્તર છે, છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચ થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં, પણ મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનતાની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો.
બીજો પ્રશ્ન છે, રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી લાગતી, કારણ કે? તેનો ઉત્તર છે, અમદાવાદથી છેક રાજકોટ જવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય તેમ હતા. આ ઉપરાંત રિક્ષા ભાડા તેમજ ચા, પાણી, નાસ્તા વગેરેનો વધારાનો ખર્ચ ઉમેરીએ તો 300 350 રૂપિયા થઈ જાય. આથી રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી લાગતી હતી. ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? તો વિદ્યાર્થી મિત્રો, આમાં પ્રસ્તાવના છે, 7-8 લીટીમાં પ્રશ્ન છે, એટલે આપણે પ્રસ્તાવના આમાં લખેલી છે, તમે જોઈ શકો જમણી સાઈડમાં. કૃતિ તો કે છત્રી, કર્તા તો છે રતિલાલ બોરીસાગર, સાહિત્ય પ્રકાર તો હાસ્ય નિબંધ, સંદર્ભ એટલે કે ઓમ હાસ્યમમાંથી લીધેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમને અન્ય કોઈ જગ્યાએ આ રીતે પ્રસ્તાવના સાથેના જવાબ છે નહીં મળી શકે, એ માટે તમારે આ ચેનલમાં જ આ બધું છે પ્રાપ્ત થશે. આનો ઉત્તર એવો છે, છત્રી ન ખોવાય એ માટે લેખકને આ સલાહો મળી. પહેલું છે એવું છે કે લેખકે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખવી, એ દોરી સાથે છત્રીને બાંધી દેવી, છત્રી ખોલી શકે એટલી મોટી દોરી રાખવી અને વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગને ઓછાડ વીંટી રાખવો. આવી એક સલાહ મળી. બીજું છે, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે ફરે એવો પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તેમ તેઓ આવો 2-3 કલાક પૂરતો પગારદાર માણસ પણ રાખી શકે. બીજી એક સલાહ છે, તેમણે ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવાને પ્રભુ ભજન કર્યા કરવું. આથી છત્રી ખરીદવી જ ન પડે, એટલે છત્રી ખોવાનો પ્રશ્ન જ ના રહે. બીજો એક ઉપાય સલાહ છે કે તેમણે છત્રી ઉપર પોતાનું નામ સરનામું લખાવવું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તેમની જાણ કરી શકે. એ પછી સાહિત્યનો એક બીજો પ્રશ્ન છે કે અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા પાઠને આધારે લખો. તો આ પણ 7-8 લીટીમાં છે, એટલે પ્રસ્તાવના છે. કૃતિ તો છત્રી, કર્તા તો રતિલાલ બોરીસાગર, સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ અને સંદર્ભ એટલે કે ઓમ આશ્રમમાંથી આ પાઠ લીધેલો છે. ડાબી સાઈડમાં ઉત્તર કરીને આપણે જવાબ છે એ લખીએ. અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન લેખક છત્રી ભૂલી ગયા હતા. છત્રી પર નામ સરનામું હતા, એ છત્રી રાજકોટ પહોંચી ગઈ હતી.
ત્યાંથી છત્રી અંગે પત્ર આવ્યો ત્યારે ખબર પડી કે છત્રી ખોવાઈ ગઈ છે. લેખકે પત્ર લખીને એ સજ્જનનો આભાર માન્યો અને તેની છત્રી પોતાની પાસે ન હોવાની દિલગીરી પણ વ્યક્ત કરી અને પોતાની છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. હવે સવાલ એ હતો કે એક છત્રી લેવા છેક રાજકોટ સુધી જવું, એમાં રાજકોટ જવા આવવાના બસ ભાડા અને રિક્ષા ભાડાના તથા ચા પાણી નાસ્તો વગેરેના મળીને 300 350 રૂપિયા થઈ જાય. પરંતુ છત્રી પરત કરવા પત્ર લેખકની ભાવના અને તેની પ્રામાણિકતાની કદર કરવાના વિચારથી લેખક રાજકોટ ગયા. છત્રી મેળવી અને એ સજ્જનનો આભાર માન્યો. વળતી બસમાં અમદાવાદ પાછા આવ્યા, પણ અમદાવાદ ઉતરતી વખતે પોતાની આદત પ્રમાણે બસમાં છત્રી ભૂલી ગયા. ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું. તેઓ તરત બસની ઓફિસે ગયા, પણ કોઈએ એમની છત્રી જમા કરાવી નહોતી. આમ કરવા જતાં રિક્ષા ભાડાના જવા આવવાના બીજા 80 રૂપિયા થયા. આમ તાંબિયાની ડોશીને ઢીંગલા માથે મુંડામણ એક કહેવત જેવું થયું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે છત્રી પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો જોયા. તમે બધાને પણ આ સ્વાધ્યાયના પ્રશ્નોનો વિડીયો છે ખૂબ ગમ્યો હશે. પૂરો વિડીયો જોવા બદલ ધોરણ 10ના તમામ ભાઈઓ બહેનોને છે એ આભાર અને બીજા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો છે એ પહોંચાડજો. અસ્તુ.